ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલ વાવવાડી શેરીમાં મકાન માલિક કોઈ પ્રસંગમાં ગયા હોય તે સમયે અચાનક ઇલેક્ટ્રિક બાઇકમાં આગ લાગતા ઘરે કોઈ ના હોય તેને પગલે વધુ આગ ફેલાઈ હતી જ્યારે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા જ્યારે સ્થાનિક લોકોએ બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી

આજરોજ ભાવનગર શહેરમાં વડવા પાદર દેવકી વાવ ને શેરીમાં આવેલ મકાનમાં ગ્રાઉન્ડ પ્લસ ટુનું મકાન હતું જેમાં કોઈ કારણોસર ગ્રાઉન્ડ ફ્લોર પર જે ચાર્જિંગમાં રાખેલ એવી બાઈક હતું તેમાં કોઈ કારણોસર આગ પકડાઈ ગયેલ હતી જે મકાન માલિક હતા તે દરમિયાન તેઓ બહાર ગયા હતા જે પરત થતાં તેમને આગ જોયેલ અને ફાયર બ્રિગેડને જાણ કરેલ જે બાદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી અને ગ્રાઉન્ડ ફ્લોર પર જે આગ લાગેલી હતી તેને કાબૂમાં લીધેલ તેમજ હેટ ટ્રાન્સફર થતા પહેલાં મારો પર થોડી આગ ફેલાઈ ગયેલી હતી તો તેને પાણીનો મારો કરી આગ કાબૂમાં લીધેલ અને કુલિંગ કામગીરી હાલ ચાલુ છે કેટલા આવ્યો છે ઉપયોગ કરવામાં અમારું જે ફર્સ્ટ રનઆઉટ છે ફાયર એન્જિન અને સેકન્ડ રનઉન્ટ એ બે વ્હીકલને આપણે અહીંયા ડિપ્લોય કર્યા હતા અને બાદ ત્યારબાદ ફાયર ફાઇટિંગ કરી થર્મલ એન્જિન કે અમારો અને અન્ય અમારા જે ફાયર ફાઇટિંગના ઇક્વિપમેન્ટ છે તેનો ઉપયોગ કરીને આ કાબૂમાં લીધેલ છે